2 તારીખે સર્વપિતૃ શ્રાદ્ધ અને તે દિવસે આ કર્મ કરવાનું છે. સર્વપિતૃ શ્રાદ્ધ છે. બહુ મોટો મહિમા છે, એની પાછળ બહુ સરસ કથા છે. તમામ હિન્દુ ધર્મના અનુયાયીઓએ આ વાત સંપૂર્ણ સાંભળવા જેવી છે. લાભ બહુ મોટો થાય એવો છે. બહુ શ્રદ્ધાથી ભક્તિથી આ સંપૂર્ણ વાત સાંભળશો એવી ખાસ અપેક્ષા. સર્વપિતૃ શ્રાદ્ધ એ છેલ્લું શ્રાદ્ધ છે. આ શ્રાદ્ધ કોણે કરવું જોઈએ, કઈ રીતે કરવું જોઈએ સાંભળો. જે મૃત વ્યક્તિ એનું શ્રાદ્ધ કરવાનું ભૂલી ગયા હોઈએ અથવા તો તમારા પરિવારજનોની મૃત્યુ તિથિ તમને યાદ ન હોય તો એ તમામનું શ્રાદ્ધ અમાસના દિવસે થઈ શકે છે અને તર્પણ કરવાથી તમામ પિતૃઓ તૃપ્ત થાય છે. પિતૃઓને અમાસના દિવસે પિતૃલોકમાં જવાનો દિવસ કહેવાય છે. આ દિવસે તમામ પિતૃઓ પોતાના લોકમાં જાય છે અને જે જે આપણે સત્કર્મ એના નિમિત્તે કર્યા હોય તો એ નિમિત્તે એ બધા તમારા ઉપર આશીર્વાદ વરસાવે છે. માટે આપણે ખાસ ખાસ ભલામણ, અનુકૂળતા હોય તો સર્વપિતૃ શ્રાદ્ધ અમાવાસ્યા શ્રાદ્ધના દિવસે ગાયને ઘાસ, બ્રહ્મભોજન, સંત ભોજન તેમજ ઠાકોરજીને થાળ વગેરે કરી અને પુણ્યનું બહુ મોટું ભાથું ભરી લેજો અને પિતૃઓને પ્રસન્ન કરજો. જે કાંઈ તમે સત્કર્મ કરો છો, પુણ્યકર્મ કરો છો, એ તમામ પિતૃઓને અવશ્યમેવ પ્રાપ્ત થાય છે. બહુ સરસ વ્રત કથા પણ આપેલી છે, સાંભળવા જેવી છે. પુરાણમાં વાત આવે છે, એક નગર હતું, એમાં અગ્નિસ્વાદ અને બહિર્સ્પદ કરીને પવિત્ર પિતૃદેવ રહેતા હતા. એમની માનસ કન્યા હતી જેનું નામ હતું અક્ષોદા. અક્ષોદા ભાદરવા મહિનાના શ્રાદ્ધ પર્વ નિમિત્તે પિતૃ સાધના અમાસના દિવસે પિતૃને પ્રસન્ન કરવાને માટે એણે તપ કરેલું. તપે કરીને તમામ પિતૃઓ પ્રસન્ન થઈ ગયા અને તમામ પિતૃઓએ દર્શન આપ્યા છે. એ પિતૃઓની સામે અક્ષદા જોવા લાગી છે અને એ પિતૃઓની મધ્યે એક પિતૃ હતા, એની સામે સતત નેમિનિસ દ્રષ્ટિથી માંડી છે જોવા. એને જોઈ અને અમાવસ્તુ નામના પિતૃ ત્યાંથી નજીક આવ્યા છે. તેજસ્વી પિતૃ અમાવાસ્યુ તરફ એનું મન જોયાથી અન્ય તમામ જે બધા પિતૃ હતા એ થોડા ક્રોધાયમાન થયા છે અને ક્રોધાયમાન થઈ અને શ્રાપ આપવા લાગ્યા છે.
અમાવાસુને જોઈ અને અક્ષોદાએ કીધું છે, હું તમારી સાથે રહેવા માગું છું અને જીવન માંડવા ઈચ્છું છું. અક્ષદાના વચન સાંભળી સર્વ પિતૃઓ ક્રોધાતુર થઈ અને એક ક્ષણે શ્રાપ આપ્યો છે, પિતૃલોકમાંથી આ લોકમાં આવેલા પિતૃઓ એના પ્રત્યે આવો ભાવ કર્યો છે, માટે એ પિતૃ પિતૃલોકમાંથી પડી અને પૃથ્વીલોકમાં જશે. અક્ષુદાને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે અને તરત માફી માંગી છે. પિતૃએ તેને માફ કરી છે અને શ્રાપમાંથી મુક્તિ આપતા કહ્યું છે કે હે કન્યા, તમે બીજા જન્મમાં મત્સ્ય રૂપે અવતાર ધારણ કરશો અને પરમપિતા બ્રહ્માના વંશજ મહર્ષિ પારાશર ઋષિ અને એ પરાશર ઋષિ એ તમને પતિના સ્વરૂપમાં પ્રાપ્ત થશે અને એના ગર્ભ થકી તમારે ત્યાં તમારી કુખે સ્વયં ભગવાનનો એક અવતાર વેદ વ્યાસ તરીકે જન્મ લેશે. આ રીતે દેવતાઓ પિતૃઓ એમના શ્રાપ અને અનુગ્રહ બંનેનું પરિણામ એટલે ભગવાન વેદ વ્યાસનું પ્રાગટ્ય. એટલે કે આ કથા મહાભારત સાથે જોડાયેલી છે. આ કથા મહાભારત સાથે બહુ સારી રીતે જોડાયેલી છે. તો ભગવાનના ભક્તો પિતૃઓની પ્રસન્નતાએ કરી અને આ કન્યાને ભગવાનની માતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અને વિશેષ વાત કરી છે કે તમારા સૌંદર્ય અને તમારા સ્ત્રીત્વના હાવભાવે કરીને પણ આ અમાવસ્યામાં ચલાયમાન નથી થયા, માટે આ દિવસ આજથી અમાવસ્યુ નામથી પ્રસિદ્ધ થશે, એટલે અમાવાસ્યા જેને આપણે કહીએ છીએ. વર્ષના 12 મહિના અને 12 મહિનાની 12 અમાસ એ પિતૃ તર્પણ કરવાનો દિવસ કહેવાય છે. પણ તમામ અમાસે કદાચ શ્રાદ્ધ કે પિતૃ તર્પણ વગેરે ન કરીએ, પરંતુ એકમાત્ર ભાદરવા વદી અમાસના દિવસે શ્રાદ્ધ કર્મ કરીએ જ્ઞાત અજ્ઞાત તમામ પિતૃઓ નિમિત્તે, તો એ તમામની મુક્તિ થાય છે, એની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. માટે આ વ્રત અવશ્ય કરવું અને પિતૃ શ્રાદ્ધ ભગવાનના ભક્તો અવશ્ય કરજો. હું એવું નથી કહેતો કે ભાઈ આપણે આ જ મંદિરમાં કે ભક્તિબાગ મંદિરમાં જ તમે સેવા કરજો કે એમાં જ તમે રસોઈ આપજો. તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં, તમારું મન જ્યાં ઠરે ત્યાં, પણ તે દિવસે સદકર્મ ભગવાનના ભક્તો અવશ્ય કરજો. કદાચ આપણને ખ્યાલ ન હોય આપણા કયા પિતૃ એની અવગતિ થઈ અથવા તો એની ઈચ્છા રહી ગઈ હોય અથવા તો એને પુણ્યની જરૂર હોય, આપણે આ સત્કર્મ કરી અને એનું પુણ્ય એ પિતૃઓને સમર્પિત કરીએ છીએ. પરિણામે એના આશીર્વાદ એના દ્વારા ગૃહસ્થના ઘરમાં ધન ધાન્ય સમૃદ્ધિ, સંતાન પ્રાપ્તિ તેમજ ઘરમાં માંદગી વગેરે બધું દૂર થાય છે. તો આવા તમામ પ્રશ્નોનું સોલ્યુશન એટલે આ પિતૃઓનો ઉદ્ધાર અને સર્વપિતૃ શ્રાદ્ધ, જેની આપણે વાત સાંભળી. તો બહુ શ્રદ્ધાપૂર્વક આ શ્રાદ્ધ કર્મ કરવું એવી તમને બધાને ખાસ ખાસ ભલામણ છે.